સાહેબ, યુસીસી તરફથી આમાં વિગતો બધી છે.
આપ માતા નહીં અને તમે બીજાને હલાવો તો યાર.
મેન અમારા ચાર પોઈન્ટ છે. નંબર એક કે આર્ટિકલ બંધારણની ચુમ્માલીસની અનુસંધાને આંબેડકર સાહેબે આખા દેશ માટે આ વાત કરી હતી કે સંસદમાં સર્વસંમતિથી અને બધા લોકોની મરજીથી, ફરજિયાત નહીં પણ મરજીથી અગર આ કાનૂન લાગુ કરવામાં આવશે તો એના ઉપર ચર્ચા થઈ શકે છે. એ પછી બે વખત જે કમિશન મળેલ એમાં પણ આ વસ્તુની જે રજૂઆત કરવામાં આવી, કમિશન તરફથી જે અભિપ્રાય હતો એ આ જ હતો કે આ કોઈ ઈચ્છનીય નથી અને જરૂરી નથી. સાહેબ, મેન અમારો જે મકસદ છે કુરાન શરીફમાં અને પૈગંબર ઇસ્લામની જે જીવન રેખા છે અને જે ઇસ્લામના મૂળભૂત સિદ્ધાંતો છે, આ કાનૂન સીધો અમારા ઇસ્લામી સિદ્ધાંતોથી ટકરાય છે. નિકાહનો મસલો છે, ભરણ પોષણનો મસલો છે, તલાકનો મસલો છે અને મેન વિરાસત એટલે વારિસ બનાવવાના જે જેટલા પણ સિદ્ધાંત બેઝિક સિદ્ધાંત છે ઇસ્લામના, એનાથી સીધો ટકરાવ થાય છે. તો એક વસ્તુ એ ને બીજો એ કે આ આખા ભારતમાં તો કોઈ રીતે શક્ય નથી કે લાગુ થઈ શકે, તો એક જ રાજ્ય ઉત્તરાખંડ અને બીજો ગુજરાતમાં આ કાયદો લાગુ કરવાની તૈયારી છે. એમાં અમારી આખા કચ્છના મુસ્લિમ સમાજની તમામ જમાતો અને સંપૂર્ણ સમાજ આજે એક સંમત થઈ અને એક કમિટીનું ગઠન કરીને આ રજૂઆત કરવા આવ્યા છીએ કે આ કાનૂન પસાર ન થાય અને આ જે જે વિધાનસભામાં જે નક્કી થયો છે એ પ્રમાણે જો આગળનો એને લાગુ કરવાની જે વાત છે આ કાનૂનને એ ન થાય, એ અમારી ઇન્તહાઈ હૃદયપૂર્વક અને લાગણી સભર રહી અને આ અમારા અસ્તિત્વ અને ધર્મનો સવાલ છે. એક તો સામાજિક અન્યાય હોય છે, એક આર્થિક અન્યાય હોય છે કે બીજા ઘણા બધા અન્યાય હોય છે. એવી ચીજો ઘણી હોય છે જે કે એક માણસને આર્થિક રીતે તકલીફ પહોંચે કે સામાજિક રીતે તકલીફ પહોંચે, પણ આ તો સીધો ધર્મ ઉપર જ એનો ટાર્ગેટ છે. એટલે અમારી આ જે લાગણી છે. અને આખરી વાત એ કરું કે શાસન સાથે અમારો વાંધો છે, પ્રશાસન સાથે અમારો વાંધો નથી. એટલે અમારી જે લાગણી છે એ અમે ઈચ્છીએ છીએ કે આપ બહુ સૌ સારી રીતે અમારી લાગણીને ઉપર સુધી પહોંચાડશો, એ અમારી બધાની રજૂઆત છે. Thank you, શુક્રિયા.